આજે આપણે ધોરણ દસ ટુરિઝમ અને hospitality trade food and beverages service training એના વિષયના અનુસંધાને આપણે પ્રેક્ટિકલમાં પૂછાતો મહત્ત્વનો પ્રશ્ન કે જેમાં મહત્ત્વના ઇક્વિપમેન્ટ, રેસ્ટોરન્ટમાં વપરાતા મહત્ત્વના ઇક્વિપમેન્ટ જે પ્રેક્ટિકલ વખતે અવારનવાર આપણને મૌખિક પૂછાતા હોય છે, તેના સંદર્ભે આ વિડીયો આપણે જોવાના છીએ. તો રેસ્ટોરન્ટમાં વપરાતી વિવિધ પ્રકારની spoon કે ચમચીઓની વિશે આપણે માહિતી છે, સચિત્ર માહિતી આપણે મેળવીશું. જેમાં પેલું આવે છે આઈસ્ક્રીમ spoon. તો એના નામ પ્રમાણે જ આઈસ્ક્રીમ spoon છે એ ખાસ કરીને આઈસ્ક્રીમ અને અન્ય મીઠાઈ ખાવા માટે બનાવવામાં આવેલી એક નાની અને મજબૂત ચમચી છે. આ ચમચીનું ડિઝાઇન ખાસ રીતે બનાવેલું હોય છે કે જેથી ઠંડી અને થોડી ઘાટી વાનગીઓ છે એ આપણે સરળતાથી ખાઈ શકીએ. આઈસ્ક્રીમ spoonનો ઉપયોગ આપણે જોઈએ તો આઈસ્ક્રીમ ખાવા માટે આ ચમચી મુખ્ય ઉપયોગ એ છે કે ગાઢ કે ઠંડી આઈસ્ક્રીમ ડેઝર્ટ જે છે, બરાબર, એ ખાવા માટે સરળતા અને આરામ છે આપણને આ spoon આપે છે. ત્યારબાદ મોટી કે ઘાટી આઈસ્ક્રીમ સ્લાઇસ કાપવા માટે પણ આ ચમચીનો ઉપયોગ થાય છે. સામાન્ય spoonની સાથે આ spoon મજબૂત હોય છે, જેથી એ ઘાટી આઈસ્ક્રીમમાંથી હિસ્સો સરળતાથી કાઢી શકાય. ત્યાર પછી કિડ્સ એન્ડ ડિસ્પોઝેબલ યુઝ. નાના અને રંગીન પ્લાસ્ટિક આઈસ્ક્રીમ spoon ખાસ બાળકો માટે કે પેક્ડ આઈસ્ક્રીમ સર્વિસ માટે પણ આપણે વપરાતા જોઈએ છે. બજારમાંથી આપણે જ્યારે આઈસ્ક્રીમની ખરીદી કરીએ છીએ ત્યારે પણ આપણને આવી પ્રકારની જે છે spoon આપણને આપવામાં આવે છે. ત્યાર પછી આવે છે સલાડ spoon. સલાડના ચમચીનો ઉપયોગ સલાડને સર્વ કરવા, મિશ્રણ કરવા માટે થાય છે અને તેનો ઉપયોગ પાસ્તા, સ્ટ્યુ અને કેસરોલ જેવા અન્ય ખોરાક માટે પણ એનો ઉપયોગ થાય છે. ત્યારે ત્યારે પછી એનો બીજો ઉપયોગ છે સર્વિંગનો, કે સલાડ ચમચીનો ઉપયોગ સલાડના એક ભાગને સ્કૂપ કરવા, તેને ટીપા કર્યા વિના તમારી પ્લેટમાં સ્થળાંતરિત કરવા માટે આ પ્રકારની સલાડ spoon છે એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી સલાડ spoonનો બીજો ઉપયોગ છે મિશ્રણ કરવા માટે, કે જેમાં સલાડના ચમચીનો ઉપયોગ સલાડ બાઉલમાં ઘટકોને મિશ્રિત કરવા માટે કરી શકાય છે. ત્યાર પછી આવે છે ત્રીજા નંબરની spoon, sundae spoon. Sundae stainless steel sundae ice cream spoon એ લાંબી ચમચી છે, જેને આપણે સન્ડે ક્રીમ તરીકે spoon તરીકે ઓળખીએ છીએ. આ સુન્ડે ગ્લાસમાં પીરસવામાં આવતા આઈસ્ક્રીમ સન્ડેમાં સામેલ હોય ત્યારે ઉપયોગ માટે આદર્શ છે. આ ચમચી સેટ ઇન આઈસ્ક્રીમ પીરસાતી દુકાનો, કાફે અને રેસ્ટોરન્ટમાં ખાસ આપણને જોવા મળે છે.
અને તમારા ગ્રાહકોને સુંડે spoon ગ્લાસના તળિયે પહોંચવામાં વધુ સક્ષમ બનાવે છે. ત્યાર પછી આવે છે જામ spoon. આ spoon સામાન્ય રીતે નાની, થોડો લાંબો હેન્ડલ અને ઘાટાવાળું બોલ ચમચીનો ભાગ ધરાવતી હોય છે. સ્ટેનલેસ સ્ટીલ, સિલ્વર અને ક્યારેક વુડન મટીરિયલમાંથી આ બનેલી હોય છે. ક્યારેક નાની માત્રામાં ડેઝર્ટ અને સ્પ્રેડનો સ્વાદ લેવાનો હોય ત્યારે આ ચમચી છે, આ spoon છે વપરાય છે. ત્યાર પછી આવે છે બાર spoon. ખાસ કરીને બાર ટેન્ડિંગ માટે બનાવવામાં આવેલ લાંબી અને દાંડાવાળી ચમચી છે. તેનો ઉપયોગ વિવિધ કૌશલભર્યા ડ્રિંક્સ તૈયાર કરવા માટે થાય છે. તો બાર સ્પૂનનો ઉપયોગ જોઈએ તો પહેલાં આવે છે કોકટેલ સ્ટેરિંગ, એટલે કે બાર સ્પૂનનો મુખ્ય ઉપયોગ એ છે કે ડ્રિંક્સને હલાવવા માટે, ખાસ કરીને સ્ટીયરિંગ ગ્લાસમાં જ્યારે કૌશલ્યભર્યા મિશ્રણ જેવા કે માર્ટીની અને નેગ્રોની તૈયાર કરવામાં હોય ત્યારે આવી ચમચી વપરાવામાં આવે છે. લાંબી દાંડી તેને ઊંડી ગ્લાસ અથવા મિક્સિંગ ગ્લાસમાં હલાવવા માટે સરળ બનાવે છે. ત્યાર પછી લેયરિંગ કરવા માટે, લેયરિંગ એટલે કે સ્તરવાળું પીણું બનાવવા માટે. બાર સ્પૂનની પાછળની સપાટીનો ઉપયોગ લેયર કોકટેલ જેવી કે બી ફિફ્ટી ટુ બનાવવામાં થાય છે. તેનો ઉપયોગ અલગ અલગ એલ્કોહોલિક લિક્વિડને ઢાળીને સ્તરો ઊભી રાખી શકાય છે. ત્યાર પછી આનો ઉપયોગ થાય છે માપ માટે, જેમ કે ટી-સ્પૂન. ઘણી રેસીપીમાં બાર spoon સુગર જેવી માપ જરૂરી પડે છે, તેના માટે આ છે એક ટી-સ્પૂન જેટલું એનું માપ હોય છે. ત્યાર પછી મડિંગ સબસ્ટિટ્યૂટ, ક્યારેક મિશ્રણ કરવા માટે. કેટલીક વાર બાર સ્પૂનના હેન્ડલવાળા આગળના ભાગે ટ્વિસ્ટ ડિઝાઇન કરેલું હોય છે અને મડલિંગ અથવા સ્લાઇટ ક્રશિંગ માટે પણ વપરાય છે. જેમ કે લેમન પીસીસને હલકે દબાવવા હોય તો પણ આપણે આની મદદથી આપણે દબાવી શકીએ છીએ. ત્યાર પછી આઈસ અને ગાર્નિશ હલાવવા માટે પણ આ ચમચીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આવે છે નંબર છ, સર્વિસ spoon. તો આ સર્વિસ spoon છે રેસ્ટોરન્ટ, કેટરિંગ અને ઘરોમાં ભોજન સર્વ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતી એક મોટી ચમચી છે. તેનો ઉપયોગ વિવિધ પ્રકારના ખાદ્ય પદાર્થોને થાળીમાં લેવા અને ડીશોમાંથી પીરસવા માટે થાય છે. સર્વિસ સ્પૂનનો ઉપયોગ જોઈએ તો ભોજન પીરસવા માટે, કે જેમ કે ભાત, શાક, દાળ, પેસ્ટા, સલાડ, ભજીયા વગેરે નાની થાળીમાંથી ભરેલ થાળીમાં લેવા માટે આનો ઉપયોગ થાય છે. ઘરમાં જે જમણવારમાં થાળી સર્વિસ દરમિયાન છે આ ચમચીનો ઉપયોગ થતો આપણને જોવા મળે છે. ત્યાર પછી આવી ચમચીનો ઉપયોગ થાય છે બફે સેટઅપમાં, જે બુફેવાળી સિસ્ટમ હોય છે, બરાબર, એમાં લાઇનમાં દરેક ડીશ પાસે એક સર્વિસ spoon મૂકવામાં આવે છે, જેથી લોકો પોતાની ખાવાનું પીરસી શકે. ત્યાર પછી પોર્શન કંટ્રોલ કરવા માટે, એટલે કે સરખી માત્રામાં ખાવાનું પીરસવા માટે આ ચમચીનો ઉપયોગ થાય છે. ખાસ કરીને કેટરિંગમાં દરેક વ્યક્તિને બરોબર જતનથી એક સરખું સર્વ થાય તે માટે આ સર્વિસ સ્પૂનનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ફાઇન ડાઇનિંગ સર્વિસ. કેટલીક હાઈ એન્ડ રેસ્ટોરન્ટમાં સર્વિસ spoon અને ફોર્ક સાથે ભોજન પ્લેટમાં મૂકવામાં મુકાય છે. ત્યાર પછી હોટલ અને રેસ્ટોરન્ટ સ્ટાફ દ્વારા વેઇટર અથવા સર્વર શાક ભાત પીરસે ત્યારે આ સ્પૂનનો આપણને ઉપયોગ કરતો જોવા મળે છે. રેસ્ટોરન્ટમાં આપણે જ્યાં જમવા જઈએ ત્યારે જે રેસ્ટોરન્ટના જે એમ્પ્લોય દ્વારા જે ગ્રાહકોને, વધારે ગ્રાહકો હોય તેઓ દરેક ગ્રાહકને સરખી માત્રામાં પીરસવા માટે આ સર્વિસ spoon છે એનો ઉપયોગ કરતો જોવા મળે છે. ત્યાર પછી આવે છે સૂપ spoon. સૂપ spoon એ ખાસ કરીને સૂપ અથવા પ્રવાહી ખાદ્ય પદાર્થો પીવા માટે ડિઝાઇન કરેલી ચમચી છે. આ સામાન્ય ડાઇનિંગ ચમચીઓ કરતાં થોડીક વિશિષ્ટ હોય છે. આ આકાર અને ઉપયોગમાં બંનેમાં સૂપ સ્પૂનનો ઉપયોગ થાય છે. તો સૂપ સ્પૂનનો સૌપ્રથમ છે સૂપ પીવા માટે. તે મુખ્યત્વે વિવિધ પ્રકારના સૂપ, જેમ કે ટમેટાનું સૂપ છે, નૂડલ્સ સૂપ છે વગેરે પીવા માટે આ સૂપ સ્પૂનનો ઉપયોગ થાય છે. તેનું ઊંડું અને પહોળું બાઉલ આરામથી પ્રવાહી પદાર્થ ઉઠાવી શકે છે. ત્યાર પછી બીજો ઉપયોગ છે ડીશમાંથી સૂપ લેવાનો ભાગ. જ્યારે વ્યક્તિગત બાઉલમાંથી સૂપ પીવાય ત્યારે સૂપ spoon વડે નમ્રતાથી પીવાનું એ ટેબલ મેનરનો એક ભાગ છે, બરાબર. એટલે કે સૂપ spoon આપણે એ એનો એ રીતે ઉપયોગ કરી શકીએ કે જ્યારે આપણે પ્રવાહી ખાદ્ય લેતા હોઈએ ત્યારે એ ઢોળાય નહીં એ રીતે આ ચમચીનો આકાર ડિઝાઇન કરેલો હોય છે. એશિયન રેસ્ટોરન્ટમાં ચાઇનીઝ, જાપાનીઝ, અહીં ખાસ ચાઇનીઝ સૂપ spoon હોય છે, જે એક પક્ષથી ફ્લેટ અને ઊંડું હોય છે અને ખાસ કરીને નૂડલ્સ સૂપ માટે વપરાય છે. આપણે જાણીએ છીએ કે ચાઇનીઝ અને જાપાનીઝમાં નૂડલ્સ અને સૂપનો બહુ ક્રેઝ જોવા મળે છે, ત્યારે આવી રેસ્ટોરન્ટમાં આવી ચમચીઓનો ખાસ ઉપયોગ થતો આપણને જોવા મળે છે.